જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો આજે છે ભાઈબીજ અને આજે છે તારીખ ત્રેવીસ દસ બે હજાર ને પચીસ. મિત્રો અત્યારે આપણે છે મથુરાની અંદર અને આજે છે ભાઈબીજ, તો આપણે યમુના સ્નાન માટે જઈએ છીએ. ભાઈ બહેન સાથે ના હોવાનું ખૂબ જ મોટું મહત્ત્વ છે મથુરાની અંદર. આ બધી પબ્લિક વિશ્રામ ઘાટ જાય છે, યમુના મૈયાના વિશ્રામ ઘાટે જાય છે. તો ચાલો, બહુ ટ્રાફિક છે બધા ભાઈબીજ નાહવા માટેની, તો આપણે પણ જઈએ. તમે આ બધા યમુના સ્નાન કરીને આવે છે. જય હો દ્વારકાધીશ. તો અત્યારે આપણે પહોંચ્યા છીએ દ્વારકાધીશના મંદિરે. કસોડી વાલે બાબા, જય યમુના મૈયા. એ રૂપા કસોડી વાલે બાબા હતા અત્યારે, એ જાય દ્વારકાધીશના દર્શન કરવા. અને ટ્રાફિક જોવો તમે, આ છે વિશ્રામ ઘાટ, આ છે વિશ્રામ ઘાટ. અને અહીંયા બધા ભાઈ બહેન સ્નાન કરતા હોય, ભાઈ બહેન બધા સ્નાન કરતા હોય. જોવો તમે કેવડી પબ્લિક છે, ક્યાંથી ક્યાં સુધીનું ટ્રાફિક છે. સામે કાંઠે પણ તમે જાશો ને તો ત્યાં પણ ફૂલ ટ્રાફિક છે. જો કેવડું ટ્રાફિક છે.
राधा मैया के नाम में के नहा ले, जा आगे चले जा जल्दी से।
જય શ્રી કૃષ્ણ. યમુના મહારાણી કી જય. બોલ તો ખરા.
ઠંડી વહી જાય, ઠંડી વહી જાય.
તો બધા જાત્રાવાસીએ યમુના સ્નાન કરી લીધું છે, ભાઈ બીજ નાહી લીધી છે. દ્વારકાધીશના દર્શન વિશ્રામ ઘાટની બાજુમાં છે દ્વારકાધીશ મંદિર. અત્યારે હવે આપણે જઈએ છીએ, આપણે જ્યાં રોકાણા છીએ ત્યાં બપોરનું જમી અને આપણે પછી નીકળી જવાનું છે. તો ચાલો આપણે જઈએ આપણા ઉતારે. આજે ભાઈ બી સ્નાન કરીને સરસ મજાનું ભોજન બનાવ્યું છે. તો આજે પહેલાં આપણે બ્રાહ્મણને જમાડતા હોય, તો ચાલો નીચે આપણે હવે ભોજનની તૈયારી થઈ ગઈ છે, તો પહેલાં જમી લઈએ.
જય શ્રી કૃષ્ણ. હાલો જમવા ભાઈ બીજનું દા.
ખાવું એ રાખો.
તો આજે વિનોદ બનાવે છે ગરમા ગરમ ભજીયા. અમારા વિનાભાઈના ભજીયા આવા છે
ભાઈ મનોરથી આજના અમારા મંજુલાબેન છે સાહેબ ને મંજુલાબેન. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને. આજે ભાઈ બીજ બધાએ સંપૂર્ણ રીતે લોટી સરસ રીતે બધી ભરી આવ્યા છે. યમુનાજીમાં સ્નાન કર્યું છે. આજે એક જ દિવસ એવો હોય છે આખા વર્ષમાં કે યમુના સ્નાન થાય, બાકી પાન થાય છે. તો સવારે બધા યાત્રિકો બધા સ્નાન કરી અને વિધિવત લોટી ભરી અને અહીંના જે પંડિત છે બ્રાહ્મણ, એમની પાસે પૂજા વિધિ કરાવી. ત્યારબાદ બધા અત્યારે સવારે નાસ્તો ચા પાણી કર્યા અને હવે ભોજન લે છે બધા. ભોજનના દાતા અમારા મંજુલાબેન છે તથા પરસોત્તમભાઈ મેંદરડાવાળા.
આજને.
આ મંજુલાબેન છે અમારા સમઢિયાળાના, મારા પાડોશી મંજુલાબેન માથુકિયા અને પરસોત્તમભાઈ પરમાર એ આજના દાતા છે અત્યારના ભોજનના બપોરના. તો મેન્યુમાં છે આપણે દાળ ભાત શાક, મગ છે, રોટલી છે, ભજીયા છે, ચટણી છે અને મોહનથાળ છે ઢાળો હવેલીનો. તો બધા પ્રસાદ આરામથી લે, પ્રેમથી લે અને આવી જ રીતના આપણી યાત્રા સંપૂર્ણ સુખમય બને એવી શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ બધાને.
આજે ભાઈ બીજના દિવસે આપણે યમુના સ્નાન કર્યું સવારમાં, કારણ કે આખા વર્ષની અંદર યમુના પાન કરાય, પણ આજે એક એવો દિવસ છે ભાઈ બીજનો કે આપણે યમુના સ્નાન કરી શકીએ ભાઈ બહેન સાથે. તો સરસ મજાના યમુના સ્નાન કરી અને બપોરે જમી મથુરા અને ત્યાંથી આપણે નીકળી ગયા હતા. આપણે સાંજે સાડા ચારે પહોંચ્યા હતા આગ્રા. તો અત્યારે બધા જાત્રાવાસીઓ તાજમહેલ જોવા ગયા હતા. પછી અત્યારે અહીંયા રસોઈ બનાવે છે દર્શનાબેન, સરસ મજાની. હું બનાવો છો દર્શનાબેન આજે?
બાજરાના રોટલા, ખીચડી, ભીંડાનું શાક અને અથાણું અને ભૂંગળા તરેલા.
તો સરસ મજાની રસોઈ બનાવે છે દર્શનાબેન. અત્યારે સરસ મજાના બાજરાના રોટલા બનાવે છે દર્શનાબેનને બા. અહીં ખીચડી તૈયાર થાય છે, ભીંડાનું શાક છે, અથાણું છે, ભૂંગળા છે, છાશ છે. સરસ મજાની રસોઈ બનાવે છે અત્યારે. અત્યારે રાત્રે નીકળી જવાનું છે, નીકળી જવાનું છે ને આપણે?
ચિત્રકૂટ સવારે.
હા, તો અત્યારે આપણે રાત્રે નીકળી જશું, સવારે આપણે ચિત્રકૂટ પહોંચશું.
રાધે રાધે, બધાને જય શ્રી કૃષ્ણ.
રાધે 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 રાધે.
અમને ખૂબ આનંદ આવ્યો. તો ચાલો આ વિડીયો આપણે પૂરો કરીએ. જે ચેનલ ઉપર નવા હોય એ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જાત્રાના તમામ વિડીયો તમને જોવા મળે. તો ચાલો આવતીકાલે આપણે ચિત્રકૂટના વિડીયો બનાવશું. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.